આજે આમ તો બે દિવસથી, કાલથી હું અહીંયા છું. આદરણીય મુખ્યમંત્રી શ્રી સાહેબ ત્રણ વાર દિવસની અંદર જે ફોલોઅપ લઈ રહ્યા છે, શું સ્થિતિ છે. આ Morbi જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે અમારા દરેક ટીમ સાથેની મિટિંગ કરી પ્લાનિંગ કર્યું છે. આજે મોરબીની સંપૂર્ણપણે સ્થિતિ એકદમ સ્ટેબલ છે. કોઈ પણ પ્રકારનું અત્યારના સ્થિતિ પ્રમાણે કોઈ હાનિકારક કે નુકસાન થાય એવી કોઈ વસ્તુ નથી. હજી પણ રેડ એલર્ટ છે. કેટલો વરસાદ આવે, શું આવે એ પછી ખબર પડે, પણ મચ્છુમાંથી છોડાતું પાણી એકદમ કંટ્રોલની અંદર છે. મેં Maliya ના તમામ ગામો, આ વિસ્તાર, લોકો, અગ્રણીઓ, સરપંચશ્રી અને અમારી ટીમ અધિકારીની, અમારા એમએલએ શ્રી કાંતિભાઈ, અમારું સંગઠનની આખી ટીમ, ભાઈ શ્રી મહામંત્રી સિકે, તમામ લોકો સાથે છે. ત્યારે આજના દિવસે કોઈ પણ જાનહાની થયેલ નથી. કાલે એકવીસ જણાને જ્યારે રેસ્ક્યુ કર્યું હતું અને બે હજાર લોકો જેટલાને સ્થળાંતરિત કર્યા છે, જેમની ફૂડ પેકેટ વગેરેની વ્યવસ્થા થઈ છે. હાલના સમયની અંદર જે આડત્રીસ ગામો પ્રભાવિત છે પાણી ક્ષેત્રની અંદર, એમાંના પાંચથી સાત ગામોમાં જે લાઇટનો પ્રશ્ન છે એ પણ હવે પૂર્વવત બેથી ચાર કલાકની અંદર આપણે આપી. મેઇન વાત એ રહી, યાતાયાતની અંદર મહત્ત્વનો જે કરોડરજ્જુ ગણાતો આ રોડ, જે મુખ્ય રોડ છે મોરબીથી કચ્છ સુધીનો નેશનલ હાઈવે, જે Maliya ની આજુબાજુમાં દસ ફૂટ જેટલા પાણી આ હાઈવે પરથી હતા, એટલે હાઈવે બંધ કરવામાં આવ્યો હતો. પહેલી જ ગાડી અમે ચલાવીને યાતાયાત શરૂ કરી રહ્યા છીએ. સીએમઓમાં પણ અમે જાણ કરી છે. અમારી ટીમ આરએનબી અને નેશનલ હાઈવેના તમામ અધિકારીઓ સાંજ સુધીમાં આ રોડ અમારે પૂર્ણવત શરૂ કરી દેવાની ગણતરી છે. અને બાકીના એક પણ ગામ એવું નથી અત્યારે જે સંપર્ક વિહોણું. કાલે રાત્રિના હરિપુરા વગેરે ગામો એવા હતા જ્યાં ટ્રેક્ટર લઈને જવું પણ મુશ્કેલી હતું, પણ આજે અમે બધા ગામોની મુલાકાત લીધી, બધું સેફ છે, કોઈ બીજો અન્ય પ્રશ્ન નથી, બીજી કોઈ આજના દિવસની કોઈ જાનહાનિ થઈ નથી. આજે સાંજના કલેક્ટર ઓફિસમાં સાત વાગે અમે મિટિંગ રાખ્યું છે. એમાં પ્રાથમિક બેઝ પર પહેલાં અમારે જાનહાનિ ન થાય એ આજ સાંજ સુધીમાં લગભગ અમારું બધું જ પ્લાનિંગ એકદમ બેસ્ટ રહ્યું છે અને કોઈ પણ પ્રકારની ઇમરજન્સી યુદ્ધના ધોરણે બચાવ કામગીરી અથવા તો રેસ્ક્યુ કરાવવો હોય, એરફોર્સથી લઈને તમામ ટીમ અમારી આર્મી, આરએન એફડી, પછી તમામ પ્રકારની ટીમ અમારી અહીંયા છે. ત્યારે હવે પછી બે દિવસમાં અમે ખેડૂતોનું પણ ખૂબ મોટું નુકસાન થયું છે. દરેક ખેતરની અંદર ફૂટ ફૂટ, દોઢ દોઢ ફૂટ જ્યાં નજર નાખો ત્યાં પાણી ભરાયેલું, એટલે ખેડૂતોના સંપૂર્ણ પાક પર પણ એની ખૂબ મોટી નુકસાની છે. તો એનો સર્વે આજ સાંજથી અમે સંકલન કરી એનો સર્વે કઈ રીતે કરવાનો અને ક્યારથી કરવાનો, લગભગ પરમ દાડાથી આ તમામ પ્રકારના સર્વે શરૂ કરીશું.